કમળ પણ ક્યાંક થોડું ખીલતું દેખાઈ રહ્યું છે. બઝર વાગ્યું છે ગુજરાત ફર્સ્ટનું. બીજા સૌથી મોટા સમાચાર, રાણાવાવ નગરપાલિકા સમાજવાદી પાર્ટીને સત્તા મળી છે. રાણાવાવ નગરપાલિકા કાંધલ જાડેજાનું પ્રભુત્વ, એક જગ્યાએ કાંધલ પોતાની મજબૂતી, પોતાનું બળ બતાવવામાં સક્ષમ રહ્યા છે. રાણાવાવની અંદર જે છે એ કાંધલ જાડેજા જીતીને આવે, એટલે કે એમની સમાજવાદી પાર્ટીના ઉમેદવારો જીતીને આવ્યા અને રાણાવાવ પોતાના કબજે કર્યું છે અને ત્યાં સાયકલની ટોકરી વ્યવસ્થિત વાગી ગઈ છે. ત્યાં કમળ સાયકલ નીચે આવી ગયું છે, ચકદાઈ ગયું છે. સ્થાનિક સંવાદદાતા કિશન અમારી સાથે જોડાયા છે. કિશન, કાંધલ જે છે પોતાનું મજબૂત બળ બતાવવામાં રાણાવાવમાં સક્ષમ રહ્યા, સમાજવાદી પાર્ટીની રાણાવાવમાં જીત થઈ છે. જી કિશન. બિલકુલ ટેકનિકલ એરર આવી રહી છે, નેટવર્ક એરર આવી રહ્યું છે. કિશન સાથે ફરીથી એક વખત સંપર્ક કરીશું. એટલે કે ટોકરી વાગી સમાજવાદી પાર્ટીની સાયકલની અને એ સાયકલ નીચે કમળ છે એ રાણાવાવમાં ચકદાયું છે અને ત્યાં કમળની હાર, એટલે કે ભારતીય જનતા પાર્ટીની હાર અને ત્યાં સમાજવાદી પાર્ટીના નેતા કાંધલ જાડેજાની ભવ્ય જીત, કારણ કે સમાજવાદી પાર્ટીએ રાણાવાવ નગરપાલિકા કબજે કરી છે. અને એ જ રીતે એક કબજે થઈ છે, પણ કુતિયાણા ઉપર સૌ કોઈની નજર છે, કાંધલ જીતે કે
ઉમંગ ઉમંગ રાણાવાવમાં જેને કહી શકાય કે કાંધલ જાડેજા જે પક્ષમાં હોય એની નગરપાલિકા, એનસીપીનું પ્રભુત્વ હતું, હવે સમાજવાદીમાં કાંધલ જાડેજા છે. તો રાણાવાવ નગરપાલિકામાં અઠ્યાવીસમાંથી સોળ બેઠક અત્યારે આવી છે.
ઉમંગ,
એક વોર્ડની ગણતરી ચાલુ છે, પણ જે સત્તા કહેવાય એ સત્તા અત્યારે નજીક છે, મળી ગઈ છે.
એટલે રાણાવાવ નગરપાલિકામાં કાંધલ જાડેજા પ્રભુત્વ જમાવવામાં સફળ થયા છે તેવું કહી શકાય.
અને
કિશન જોડાયેલા છે મારી સાથે. કિશન, કાંધલ જાડેજાનું પહેલા એવું લાગતું હતું કે પ્રભુત્વ નહીં જમાવી શકે, પરંતુ અત્યારે લાગી રહ્યું છે કે અત્યારે સાયકલ સારી ચાલે છે.
જી, વાત કરવામાં આવે તો રાણાવાવમાં સાયકલ ચાલી ગઈ છે. કુલ અઠ્યાવીસ બેઠક છે, ત્યાં અઠ્યાવીસ માંથી વીસ બેઠક સપાને મળી છે અને આઠ જ બેઠક ભાજપને મળી છે. એટલે રાણાવાવમાં કાંધલ જાડેજાએ પોતાનું પ્રભુત્વ જાળવી રાખ્યું છે અને અત્યારે કુતિયાણાનું છેલ્લો રાઉન્ડ ચાલી રહ્યો છે, ત્યાં પણ કાંટાની ટક્કર જોવા મળી રહી છે. દસ ભાજપને, દસ દસ સપાને છે
જી
અને છેલ્લા વોર્ડમાં ચાર બેઠક છે, એમાંથી સમાજવાદી પાર્ટીને ત્રણ બેઠક મળવાની શક્યતા સેવાઈ રહી છે. એટલે બંને નગરપાલિકામાં કાંધલ જાડેજાનો કબજો જોવા મળી શકે છે. એકમાં તો થઈ ચુક્યું છે.
જી કિશન, કુતિયાણા કુતિયાણાના શું હાલ છે? કુતિયાણામાં પણ રસાકસી એકદમ જોરદાર જોવા મળી રહી છે.
જી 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 વાત કરવામાં આવે તો કુતિયાણામાં છેલ્લી બેઠકની ગણતરી ચાલી રહી છે. દસ ભાજપને અને દસ સપાને બેઠક મળી છે. છેલ્લી છેલ્લી બેઠક તેમાં ચાર બેઠક છે, છેલ્લો વોર્ડ છે એમાં, અને તેમાં સમાજવાદી પાર્ટીને ત્રણ બેઠક મળી શકે છે તેવી શક્યતા સેવાઈ રહી છે.
એટલે સ્પષ્ટ બહુમતી સ્પષ્ટ બહુમતી કુતિયાણામાં પણ મળી શકે છે સમાજવાદી પાર્ટીને.
જી કિશન, જી કિશન, આભાર આપનો. એટલે સમાજવાદી પાર્ટીને સ્પષ્ટ બહુમતી મળી.
ઉમંગ, જેમ આપણે મુફદ્દલ તળાજાની જેમ આપણે સૂત્રો પાસેથી માહિતી લીધી હતી, એ જ રીતે કાંટેકી ટક્કર પોરબંદર કુતિયાણામાં જ્યાં છે, જ્યાં દસ દસની કાંટેકી ટક્કર ચાલી રહી હતી, પરંતુ સમાજવાદી પાર્ટીનું પલડું ભારી થતું દેખાઈ રહ્યું છે. ટૂંક સમયમાં સત્તાવાર જાહેરાત, સોળ બેઠકો સમાજવાદી પાર્ટીને મળીના સમાચાર મળી રહ્યા છે. કુતિયાણાની અંદર સમાજવાદી પાર્ટીની કાંધલ જાડેજાની સાયકલ સર્ર કરતી ચાલી ગયો. કુતિયાણા અને રાણાવાવ બંનેમાં તેવા સમાચાર મળી રહ્યા છે. એટલે કે પોરબંદરની બે જે જ્યાં ચૂંટણી યોજાઈ હતી નગરપાલિકા રાણાવાવ અને કુતિયાણા, કે જ્યાં આગળ ઢેલીબેન અને કાંધલ જાડેજાના વર્ચસ્વની જ્યાં લડાઈ હતી, ત્યાં ભારતીય જનતા પાર્ટી અને સમાજવાદી પાર્ટીની જ્યાં લડાઈ હતી, જ્યાં કોંગ્રેસ નામો શેષ થઈ ગઈ છે, જ્યાં ત્યાં લડાઈમાં જ કોંગ્રેસ ન હતી, તે જગ્યાએ જે કાંધલ જાડેજા પોતાનું પ્રભુત્વ અને પોતાનું બળ યથાવત રાખવામાં સક્ષમ નીવડ્યા છે અને રાણાવાવ તો કબજે કરી લીધી છે, પરંતુ કુતિયાણા પણ પોતાના કબજે કરવા માટે કાંધલ જાડેજા સાયકલ લઈને બેઠા હતા, તે જીતની રેખાની નજીક ખૂબ નજીક પહોંચ્યા છે અને ગમે તે સમયે સમાચાર આવી શકે છે કે માહિતી મળી રહી છે કે સોળ બેઠકો, ચોવીસ માંથી સોળ બેઠકો કુતિયાણામાં સમાજવાદી પાર્ટીએ પોતાના કબજે કરી લી છે. એટલે બહુમત છે એ કાંધલ જાડેજાને મળ્યું છે, સમાજવાદી પાર્ટીને મળ્યું છે. અને કુતિયાણામાં પણ સમાચાર મળી રહ્યા છે કે સાયકલ નીચે કમળ ચકદાયું છે. સાયકલ કમળ ઉપરથી પસાર થઈ ગઈ, કમળ ત્યાં ન ખીલી શક્યું અને જે વિજય રેખા જે હતી એ વિજય રેખા પાર કરવાની હોડની અંદર જે સાયકલ જે છે સાયકલ ચાલી ગઈ. ધર્મેશ વૈદ્ય છે અમારી સાથે, તેમની સાથે પણ વાત કરીશું. ધર્મેશભાઈ, કે અહીંયા ટૂંક સમયમાં માહિતી લઈને આવી રહ્યા છે, કુતિયાણાની અંદર કાંધલ જાડેજા જે પ્રભુત્વ રાખવામાં મજબૂત પરિબળ, તેમનું જે વર્ચસ્વ રાખવામાં, ધર્મેશ વૈદ્ય આપણી સાથે. ધર્મેશભાઈ, ટૂંક સમયમાં આપણી પાસે માહિતી આવી રહી છે. અત્યારે જે માહિતી કે ભાઈ સાયકલમાં આપણે પહેલા કહેતા હતા કે ક્યાંક પંચર ન પડી જાય, પરંતુ એ સાયકલમાં હવા ખૂબ ભરેલી હતી અને હવા ભરેલી સાયકલ વિજય રેખાની એકદમ નજીક પહોંચી છે. કુતિયાણાની અંદર સોળ બેઠકો સમાજવાદી પાર્ટીને મળી રહ્યો તેવા સમાચાર મળી રહ્યા છે.
ઉમંગ, આપણે કોઈ પણ સાયકલમાં પંચર પડે ને પંચરવાળી દુકાને જઈએ તો કે આમાં બે પંચર છે, ત્રણ છે, ખીલી છે, પણ એક પંચર તો ઓકે નહીં. કોડીનારથી, હા, કોડીનારથી જે ભાજપનો ભગવો લહેરાયો છે, અકબંધ રહ્યો છે કિલ્લો. શિવાભાઈ સોલંકી આપણી સાથે જોડાયા છે. શિવાભાઈ, કોડીનારની જનતાએ ચુકાદો આપ્યો છે, ફરી ભાજપ, ભાજપનું જ નગરપાલિકામાં શાસન, શું કહેશો?
કોડીનારના લોકોએ જે ભાજપ પરિવાર અને જે અમારા પરિવાર ઉપર જે વિશ્વાસ રાખ્યો છે તે અઠ્યાવીસ મેમ્બર હતા, અઠ્યાવીસ અઠ્યાવીસ ભાજપ પરિવાર જીતી છે. લોકોના કામ કરશું અમે, જે વચન આપ્યા છે એ પૂરા કરશું.
હા શિવાભાઈ, જેને કહી શકાય કે કોંગ્રેસના અગ્રણીઓએ સભા ગજવી હતી, લોકો ને પ્રચાર યુદ્ધ પણ તેજ હતું.
અને
દિનુભાઈ સોલંકી, શિવાભાઈ, તમે અને પ્રદ્યુમનભાઈ વાજા, આ તમામ લોકોએ એક બંધ કરીને પરિણામ આવ્યું છે ભાજપ તરફી, ભાજપમાં વિશ્વાસ રહ્યો છે, શું કહેશો?
જો ભાજપનું તો પરિણામ આવવાનું હતું, પણ એ લોકોએ રાષ્ટ્રીય નેતા છે કે શક્તિસિંહ છે, કેટલા લોકો છે મેન મેન નેતા રાષ્ટ્રીય નેતાઓ છે, એ આવીને અહીંયા અમારા ગોંડલ ચોકમાં ભાષણ કર્યું છે. ખોટ જે લોકોને ખોટા ખોટા ભરમાવ્યા છે, તો એ લોકોએ ખબર પડી ગઈ છે કે આ લોકોનું હવે કઈ છે જ નહીં. એ લોકોએ અમારા જે અમુક બૂથમાં ત્રણ ચારમાં છે જે બૂથ કેપ્ચરિંગ કરવાની કોશિશ કરી છે અને મોસ્ટલી આમાં જે પચાસ ટકા લોકોની ડિપોઝિટ પણ ડૂલ થઈ છે, એ સિત્તેર ટકા.
કોડીનારની જનતાના વિશ્વાસ અંગે, નગરપાલિકાના વિકાસ કાર્યો અંગે શું કહેશો?
જો નગરપાલિકાનો જે અમારા ઉપર વિશ્વાસ રાખ્યા છે એ વિશ્વાસ અમે ખરી રીતે પૂરું કરીને ઉતરશું ને સૌથી વધારે વધારે કામ થાય એવું અમે કરશું ને સૌથી વધારે વધારે આમાં કોડીનારની ગ્રાન્ટ લાવીએ એ માટે. પણ કોડીનાર લોકોએ જે અમારા ઉપર અને ભાજપ પરિવાર ઉપર જે વિશ્વાસ મૂક્યો એટલે અમારે વધારે વધારે કામગીરી કરવાની.
આભાર, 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 આભાર શિવાભાઈ.
ઓકે.
અને જેને કહી શકાય કે કોડીનારમાં ભાજપનો અકબંધ કિલ્લો રહ્યો છે અને કુતિયાણાથી સમાચાર મળી રહ્યા છે.
બિલકુલ, સૌથી મોટા સમાચાર, કુતિયાણા અને રાણાવાવ નગરપાલિકાની ચૂંટણીના પરિણામો સ્પષ્ટ થઈ રહ્યા છે અને જે ડેટા આપણી પાસે આવી રહ્યો છે એના અનુસાર સમાજવાદી પાર્ટીની સાયકલ દોડી રહી છે. અહીંયા કુતિયાણા અને રાણાવાવ પ્રતિષ્ઠાનો જંગ, કાંધલ જાડેજા વર્સિસ ઢેલીબેન ઓડેદરા. અને અત્યારે જે પરિણામ આવી રહ્યા છે, કુતિયાણા અને રાણાવાવ બંને જગ્યાએ સમાજવાદી પાર્ટીનું શાસન આવે એ પ્રકારનું ચિત્ર અત્યારે દેખાઈ રહ્યું છે.
અને પુનરાવર્તન નહીં પણ પરિવર્તનનો વાયરો, રાણાવાવમાં પુનરાવર્તન અને કુતિયાણામાં પરિવર્તનનો વાયરો છે, કારણ કે આખા ગુજરાતને જે નજર હતી એ કુતિયાણા બેઠક ઉપર હતી.
ધર્મેશ.
કાંધલ જાડેજા અને ઢેલીબેન ઓડેદરા છેલ્લા ત્રણ ટર્મથી, જેને કહી શકાય કે પાંચ પચીસ વર્ષનું અસ્તિત્વ નગરપાલિકામાં જેમનું રહ્યું હતું ઢેલીબેન ઓડેદરા, એ અને ભાજપ ભાજપના દિગ્ગજો લોકો પ્રચારમાં ઉતર્યા હતા. આવા સંજોગોમાં અત્યારે જે તમે સમાચાર આપી રહ્યા છો કે સમાજવાદી પાર્ટી રાણાવાવ અને કુતિયાણા, એટલે બહુ મહત્વની વાત છે. બીજું આપને કહી દઉં મુફદ્દલ કે કાંધલ જાડેજા રાજ્યસભામાં ભાજપને મદદ કરતા હતા, રાજ્યસભામાં ભાજપને જ મદદ કરી છે, પરંતુ આ વખતે ભાજપ સામે રહ્યું, તેમ છતાં કાંધલે પોતાની તાકાત, મતદારોનો વિશ્વાસ અને પ્રચારમાં માત્ર હિરલબા એટલે એમના સ્વજન અને પોતે કાંધલ જાડેજા અને કાનાને ઉતારી અને આખી પેનલ ઉતારી હતી અને સમાજવાદી પાર્ટીમાં પંચર નહીં અત્યારે
અને રામાભાઈ રામાભાઈ પણ કરે,
રામાભાઈ રામાભાઈ જે કહી શકાય, આ તમામ વસ્તુ કહી શકાય કે અત્યારે આ સમાચાર મળી રહ્યા છે, બહુ મોટા છે, ગુજરાતના રાજકારણ માટે મોટા છે. સૌની નજર કુતિયાણા બેઠક ઉપર હતી. રાણાઓમાં તો એનસીપી વખતે પણ કાંધલે શાસન લીધું હતું અને સમાજવાદીમાં પણ શાસન લે છે.
એટલે કુતિયાણામાં કાંધલ જાડેજા જ કિંગ એવું અત્યારે જે સૂત્ર ચાલી રહ્યું છે. ફરી એકવાર જે અંતિમ આંકડા પર મહોર લાગશે ત્યારે ખબર પડશે, પણ અત્યારે જે આંકડા સામે આવી રહ્યા છે, પ્રતિષ્ઠાના જંગમાં કાંધલ જાડેજાનું પ્રભુત્વ યથાવત કુતિયાણા, રાણાવાવ બંને નગરપાલિકામાં, અને સમાજવાદી પાર્ટીની સાયકલ અહીંયા જોરથી ચાલી રહી છે. ઉમંગ,
એટલે સમાજવાદી પાર્ટીની ધર્મેશભાઈ અંદર આપણે જોઈએ તો કમળ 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 અને બે નગરપાલિકા આવી કે કમળને ચગદીને નીકળી સમાજવાદી પાર્ટી, પાછા કાંધલ જાડેજા, પણ સમાજવાદી પાર્ટી છે જીતીને જાય.
જી ઉમંગ, સૌથી પહેલા ગુજરાતની રાજનીતિની જો વાત કરીએ તો અત્યારે જે જે ધારાસભ્યના નેતૃત્વમાં ચૂંટણી લડાઈ છે, સંજય કોરડિયામાં જુનાગઢ મનપા હોય, માણાવદરમાં જે ધારાસભ્ય હોય, લાઠી લીલિયાની વાત કરીએ, હવે આમાં જોવાનું એ રહે છે કે પોરબંદરની બંને બેઠકો, બંને નગરપાલિકાઓ એનસીપીના, એટલે સમાજવાદી એનસીપી હજી યાદ આવે છે, કારણ કે કાંધલ જાડેજા જેમાં હોય એ પક્ષ અને એ પક્ષ જો વિજેતા થતો હોય સમાજવાદી પાર્ટી, તો અર્જુન મોઢવાડિયા સ્થાનિક ધારાસભ્ય, અન્ય નેતાઓ સામે પણ એક કામગીરીના લઈને સવાલો રહેશે, ક્યાંક જનતામાં ઉણા ઉતરા એવું દેખાશે ચોક્કસ.
એટલે કાંધલના જે પ્રભુત્વની વાત કરીએ, કાંધલના પ્રભુત્વની સાથે સાથે મુફદ્દલ આપણી સાથે જોડેલા છે.
ચલો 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 ચલો. એટલે ઉમંગ ઉમંગ ઓફિશિયલ ડેટા આપણી પાસે આવી ગયો છે.
બિલકુલ,
રાણાવાવમાં વીસ બેઠકો સમાજવાદી પાર્ટીએ જીતી લીધી છે. અઠ્યાવીસ માંથી વીસ બેઠકો.
ત્યાં ભાજપના સુપડા સાપે કહેવું પડે, આપણે તટસ્થતાથી તટસ્થતાથી કહીએ છીએ કે રાણાવાવમાં ભાજપના સુપડા સાપ, એનસીપી હોય તો એનસીપી, સમાજવાદી હોય તો સમાજવાદી, કાંધલ જાડેજાનું નેતૃત્વ ત્યાં લોકોને પસંદ છે.
હા, આ અત્યારે બોલવું પડે ભાજપના સુપડા સાહેબ. બિલકુલ
રાણાવાવ જે મહત્વનો કહી શકાય, રાણાવાવ પોરબંદરની મહત્વની નગરપાલિકા, પોરબંદરને અડીને આવેલી નગરપાલિકાનું આ પરિણામ જોઈએ, જો અઠ્યાવીસમાંથી વીસ બેઠક હોય તો અહીં ભાજપ કાચી પડી છે.
બિલકુલ બિલકુલ, ફરીથી બિલકુલ
અને હું હજી કહું છું કે અર્જુન મોઢવાડિયા સહિતના નેતાઓની કામગીરીના લેખાજોખા પર
બઝર વાગ્યું છે ધર્મેશભાઈ અને બીજા મોટા સમાચાર Gujarat First ઉપર મળી રહ્યા છે. બઝર એટલે Gujarat First અને Gujarat First એટલે અગ્રેસર. પ્રતિષ્ઠા ભર્યા જંગમાં કાંધલ જાડેજાનું પ્રભુત્વ છે યથાવત રહ્યું છે. પોરબંદરની બંને નગરપાલિકા કુતિયાણા રાણાવાવમાં સમાજવાદી પાર્ટી અગ્રેસર, રાણાવાવમાં બાજી મારી લીધી છે. કુતિયાણામાં પણ આગળ પ્રતિષ્ઠા ભર્યા જંગમાં કાંધલ જાડેજા પોતાનું પ્રભુત્વ જાળવવામાં યથાવત રહ્યા છે. પોતાનું બળ ઢેલીબેન આડેદરા અને કાંધલ જાડેજા વચ્ચે પ્રતિષ્ઠાનો જે જંગ હતો એમાં કાંધલ જાડેજા પોતાના બાહુબલી બળથી પ્રભુત્વ મજબૂત કરતા દેખાઈ રહ્યા છે અને અગ્રેસર ચાલી રહ્યા છે બંને જગ્યાએ. અને આખા ગુજરાતમાં ચર્ચાઓ પણ સૌથી વધારે થઈ હતી ત્રણ બેઠકો, જુનાગઢ, કુતિયાણા અને રાણાવાવ. અને આ ત્રણેય બેઠકો ઉપર ક્યાંક એક બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટી આવી, પરંતુ ક્યાં ક્યાંક ગિરીશ કોટેચાને નીચું જોવાનું આવ્યું, કારણ કે એમના દીકરા હાર્યા. પરંતુ આ કુતિયાણા અને રાણાવાવ જ્યાં છે ત્યાં આગળ સમાજવાદી પાર્ટી એમ કહેવાય કે ભારતીય જનતા પાર્ટીના સુપડા સાફ થઈ રહ્યા છે.
ઉમંગ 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 ઉમંગ, કુતિયાણા અને રાણાવાવની ચૂંટણીમાં પિક્ચર અભી બાકી છે, કેમ કે એક ખૂબ મોટા સમાચાર આવી રહ્યા છે, ધર્મેશ કન્ફર્મ કરી રહ્યા છે, થોડી વારમાં ગ્રીન સિગ્નલ મળે એટલે આપણે દર્શકોને જણાવી દઈએ.
બિલકુલ બિલકુલ.
પણ કાંધલ જાડેજા માટે ગઢ આલા પણ સિંહ ગેલા જેવું ચિત્ર થઈ રહ્યું છે. એ ગઢ આલા પણ સિંહ ગેલા શું છે એ કન્ફર્મ થાય એટલે હું આપને જણાવી દઉં. અત્યારના સમાચાર એ છે કે રાણાવાવમાં શાસન સમાજવાદી પાર્ટીનું આવવાનું છે નગરપાલિકામાં, અને ધર્મેશ આપણી પાસે સમાચાર લઈને આવ્યા છે. શું
ચાર બાર બેઠક બાકી છે, એમાં સમાજવાદી પાર્ટી આગળ જ છે અને હજી સુધી કોઈ બીજા સમાચાર આવ્યા તો હજી એનું પુષ્ટિ થતી નથી, પણ આપણા પ્રતિનિધિ ત્યાં છે. ચૂંટણી અધિકારીએ પણ કીધું કે ચારેય બેઠકનું અત્યારે ગણતરી ચાલી છે અને આ કાંટાની ટક્કર જે છે એમાં સમાજવાદીની સાયકલ ચાલી જાય એવું લાગે.
બિલકુલ, એટલે જે કાંધલ જાડેજા સાથે સંકળાયેલા એક સમાચાર જે અનકન્ફર્મ રિપોર્ટ છે એ અમે એટલે જ નથી આપ્યો, ધર્મેશ કન્ફર્મ કરી રહ્યા હતા. પણ અત્યારે હજુ જે સમાચાર આપણી પાસે છે એ છે કે રાણાવાવ અને કુતિયાણા બંને નગરપાલિકામાં સમાજવાદી પાર્ટી અગ્રેસર ચાલી રહી છે અને થોડી વારમાં તમામ બેઠકોના, અને જે રાણાવાવમાં તો ક્લિયર થઈ ગયું કે વીસ બેઠકો સમાજવાદી પાર્ટીએ જીતી લીધી છે, સ્પષ્ટ બહુમતી, શાસન ચલાવવા માટેની બહુમતી સમાજવાદી પાર્ટીને મળી ગઈ છે. પણ કુતિયાણાના પરિણામો પર નજર રહેશે, થોડી વારમાં એ પણ સ્પષ્ટ થશે. પણ જેમ હમણાં ધર્મેશે કહ્યું એમ જે એક વોર્ડની જી જી આપણી પાસે કન્ફર્મ,
પોરબંદર પોરબંદર રાણાવાવ અને કુતિયાણા નગરપાલિકા સમાજવાદી પાર્ટીએ જીત મેળવી છે. મોટા સમાચાર છે. રાણાવાવમાં મતગણતરી પૂર્ણ, અઠ્યાવીસ બેઠકોમાંથી વીસ બેઠકો કાંધલ જાડેજાના દબદબો યથાવત રહ્યો છે.
અને
કુતિયાણા નગરપાલિકામાં ત્રીસ વર્ષનો રેકોર્ડ તૂટ્યો છે.
ત્રીસ વર્ષ પછી કુતિયાણા નગરપાલિકામાં જનતાએ પરિવર્તન લાવી દીધું છે અને કુતિયાણા નગરપાલિકામાં હવે સમાજવાદી પાર્ટી શાસન કરશે.
ત્રીસ વર્ષથી જનતા
કેમ કે આ જે નગરપાલિકા છે એની ચૂંટણી જે હતી એની શરૂઆતથી નજર હતી કે કુતિયાણા અને રાણાવાવમાં કોણ જીતે છે.
મોટા સમાચાર.
આમ તો જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય ધર્મેશ, એટલે વ્યક્તિનો ચહેરો વધારે જોવાતો હોય છે કે આ વ્યક્તિ મારું કામ કરશે કે નહીં, મારા ઘર પાસે જે સમસ્યા છે એનો ઉકેલ લાવશે કે નહીં, પક્ષ કરતા વ્યક્તિ જોવાતો હોય છે. પણ જ્યાં કાંધલ જાડેજાની વાત આવે છે, સિમ્બોલ કોઈ પણ હોય, એનસીપી હોય કે સાયકલ હોય, ઘડિયાળ હોય કે સાયકલ હોય, કાંધલ જાડેજાએ સાબિત કરી દીધું છે કે કુતિયાણા હોય કે રાણાવાવ, હું જ કિંગ.
એટલે ભાજપ માટે આ ફટકારૂપ અને આંચકારૂપ બંને સમાચાર છે, કારણ કે ઢેલીબેન ઓડેદરા છેલ્લા ત્રીસ વર્ષનો દબદબો હોય અને જનતામાં પરિવર્તનની લહેર હતી, લોકો મતદારો અકળ હતા, બોલતા નતા. આવા સંજોગોમાં બંને નગરપાલિકા રાણાવાવ અને કુતિયાણા કાંધલ જાડેજા સમાજવાદી પાર્ટીએ જે જીત મેળવી છે એ મોટા સમાચાર છે. ખાસ કરીને ભાજપની સ્થાનિક નેતાગીરી નેતાગીરી ઉપર પણ હવે પ્રશ્નો ઉઠશે, કારણ કે દરેક ધારાસભ્ય સાંસદને પ્રભારીની સાથે રહી સંકલન કરવાનું કામ સોંપ્યું હતું. અહીં મોટા દિગ્ગજો નેતા છે, કોંગ્રેસમાંથી આવેલા અર્જુનભાઈ મોઢવાડિયા અત્યારે પોરબંદરના ધારાસભ્ય છે અને બે બેઠકો, બે નગરપાલિકા ભાજપને ખોવાનો વારો આવ્યો છે, સમાજવાદી પાર્ટી જીતી છે.
બિલકુલ, એટલે કુતિયાણા અને રાણાવાવના જે પરિણામો સ્પષ્ટ થઈ રહ્યા છે, બંને પરિણામોમાં સમાજવાદી પાર્ટી જીતી રહી છે. અહીંયા ભાજપને ઝટકો એ લાગ્યો છે કે કુતિયાણામાં ત્રીસ વર્ષના શાસનનો અંત આવશે અને જનતાએ કમાન સોંપી છે સમાજવાદી પાર્ટીને. ગુજરાતની બે એવી નગરપાલિકા કે જ્યાં સમાજવાદી સરકાર પોતાનું બોડી બનાવવા માટે તૈયારી હવે કરશે, કેમ કે આંકડાઓ જે જનાદેશ જે સ્પષ્ટ થઈ રહ્યો છે એમાં કુતિયાણા અને રાણાવાવ બંનેમાં ભાજપ માટે મોટો સેટબેક. અને ત્રીજી જે નગરપાલિકા છે સલાયા નગર.